નજીવી વાતમાં હત્યા થઈ જવી જાણે સાવ સામાન્ય વાત થઈ ગઈ છે. રાજ્યમાં સામાન્ય કારણોસર હત્યા થવાના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરામાંથી પણ આવી જ એક ઘટના સામે આવી. ખીમત ગામે ભત્રીજાએ જ પોતાના કાકાની હત્યા કરી નાખી. ઝાડ કાપવા મુદ્દે કાકા ભત્રીજા વચ્ચે બોલાચાલી થઈ. ઝઘડો ઉગ્ર બનતા ભત્રીજો હોશ ખોઈ બેઠો. ભત્રીજા દિનેશ પુરોહિતે કાકાના માથાના ભાગે ધોકાથી જીવલેણ હુમલો કર્યો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત કાકા ડાયાભાઈ પુરોહિતનું મોત નીપજ્યું. ત્યારે પાંથાવાડા પોલીસે આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. જો સમગ્ર ઘટનામાં પાંચ સંતાનોએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, બનાસકાંઠાના ધાનેરામાંથી હત્યાની ઘટના સામે આવી છે, શું વિગતો?
જી દીપિકા, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે ઘટના છે હત્યાની, તે ધાનેરાના ખિમ્મત ઉદયપુરામાં ની ઘટના સામે આવી છે, જેમાં ભત્રીજાએ હતો તેને કાકાને મોતને ઘાટ ઉતારી દીધો છે. ખાસ કરીને જે હત્યાનું કારણ સામે આવી રહ્યું છે તે સીધા ઉપર વૃક્ષ કાપવા બાબતે ન જેવી બાબતે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા જે ભત્રીજા હતા તેઓએ જે ડાયાભાઈ પુરોહિત છે તેમને મોતને ઘાટ ઉતારી દીધા. સમગ્ર મામલે જે ડાયાભાઈ પુરોહિત છે તેમના ભાઈ હતા, તેમને પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના સમયમાં જ દિનેશ પુરોહિત જે હત્યારો હતો ભત્રીજો તેની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જી દીપિકા.
જી આભાર રોહિત, વિગત આપવા બદલ.